સામાજિક જીવનમાં ભાઈચારાની ભાવના વધે તે હેતુસર વાગરા પોલીસ દ્વારા ઇફતારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. વાગરા પોલીસ મથક ખાતે પવિત્ર રમજાન માસમાં હિન્દુ અને મુસ્લિમ બિરાદરો માટે રોઝા ઇફતારનો કાર્યક્રમ પોલીસ સ્ટાફ દ્વારા યોજવામાં આવ્યો હતો. પ્રજાના રક્ષણના કાર્યમાં વ્યસ્ત રહેતા પોલીસ વિભાગ દ્વારા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા સિવાય પ્રજાલક્ષી કાર્યો પણ કરવામાં આવતા હોય છે, ત્યારે વાગરા પોલીસ દ્વારા સામાજિક જીવનમાં ભાઈચારાની ભાવના વધે તે હેતુસર ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં હાલમાં ચાલી રહેલા મુસ્લિમ સમાજના પવિત્ર રમજાન માસ નિમિત્તે રોઝા રાખતા રોઝદારોને રોઝા છોડાવવામાં આવ્યા હતા. ઇફતાર પાર્ટીના કાર્યક્રમમાં ફળફળાદી સહિતની વિવિધ વાનગીઓ પીરસવામાં આવી હતી, જેમાં વાગરા નગર તેમજ આસપાસના ગામોના સરપંચો, રાજકીય અગ્રણીઓ, વિવિધ સમાજના આગેવાનો સહિતના લોકોએ હાજરી આપી હતી. વાગરા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિતાબા જાડેજાના માર્ગદર્શન હેઠળ હિન્દુ મુસ્લિમ સમાજમાં ભાઈચારો અને એકતા કાયમી બની રહે તે માટે પવિત્ર રમજાન માસના પ્રસંગે ખાસ કાર્યક્રમ યોજાયો હતો. સમાજમાં રહેલા દૂષણો દૂર કરવા સાથે સમાજમાં સદભાવના ઉત્પન્ન થાય તેવા નેક આશયથી ઇફતારનો કાર્યક્રમ યોજી લોકોમાં એકતા જળવાય તેની પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી. Report by Ketan Mehta, Bharuch.